ગોગા મંદિરે જવું પડશે, ગોટાનું આયોજન કર્યું છે. એ જે પછી ફોન કરું બધા. દર્શન કરી લેવા ગોગા મહારાજ. કારીગર, ગોટા જેવા બનાય?
હો. એક નંબર.
આ કારીગર શાક.
આપણે શાક.
એક નંબર કારીગર હો.
રેડી.
રેડી રેડી રેડી, એક નંબર હો. લાવો તાર બધાને ફોન.
હવે સરપંચ બોલાવી લો બધાને, એટલે ગોટા ઠરી જાય ને પછી.
હા, હારો, હું ફોન કરું બેન. લાવો તાર ફોન કરવા દે બધાને. બસ ફોન કરવા દે. હલો, કેટલે આપણે ગોટા કર્યા હે? ઓય, બધા ભયાન લેતા આવો. આપણે ગોકળ મંદિરે. ઓ આવો. હા.
એટલે મારા બેટે ઓલે કીધું છે તો હવે લાય છોકરાને ફોન કરી દઉં, ચા ચા છે બધા ગોટા ખાવા આવી જાય. આવી ગયો નંબર, રેડી. રિંગ જાય. હલો, કેટલા છે બાટી? હા, એવું છે. આ ઓલે ગોટા રાખ્યા છે, ફોન આવ્યો તો કે ગોટા ખાવા આવો કાંઈ કાંઈ એમ. ઓવે, મીટિંગ નું આયોજન રાખ્યું એને એટલે. ઓવે ઓવે, ખાટા આવજો તમે. હો, સારું. ઓલે બેઠક રાખી એટલે ગોગા બાપજી મંદિર હતું ને, અહીંયા કીધું છે એને. ઓવે, સારું, એટલે તું આય, હું ઓલાને ફોન કરું હો. એ હો. હા, એક તો પટ્યું કોમ, હવે બીજાને ફોન કરી દઉં. આવી ગયો નંબર, રેડી રેડી. હલો, કેટલા છે બેટી? એવું હે, ગોટાનું આયોજન રાખ્યું છે, ફોન આવ્યો તો એનો, તો જલ્દી આવો એમ. ઓવે ઓવે, બેઠક ઓલે ગોગા બાપજી મંદિર અહીંયા રાખ્યું છે. તું ક્ષેત્રમાં ઓટો મારવા ગયેલો છે? હારું હેડ, તું અહીંયા રે, અમે આવવાના છે. એ હારું હેડ.
બાનો ફોન આવ્યો તો અને ગોટા ખાવા હવે જવું પડશે. કેટલે રહ્યા? બાવ.
હવે બેટી, આ ચાથી આવ્યું કાળું ભૂત.
આ તો આ બાજુ આવી ગયા.
એવું છે એમ ને?
ઓવે હડો.
એટલે આ ઓલાનો ચારનો ફોન માં જ ફોન આવે રાખે, ગોટા બનાયા, હટ આવજો હટ આવજો.
હા.
પણ હવે મારું બેટું જાવું તો પડશે જ આપણે.
ઓવે
એટલે હવે જો આપણે મોડું નહીં કરવું. અને પછી અહીંયા તો ગોટા ખૂબ છે, તમે જરા ભૂસો છે ને, ભરી ભરીને ખાજી પેટ તું તાર ખૂબ ગોટા કર્યા.
હવે ઓવે સારું બા, ઢોપો વાળી
તો ઢોપવાડો કરી દેતું ખાય ખાય.
હેડો બા, ને વચ્ચે નહીં પછી.
અને ઓલાને ફોન કર્યો તો ઈ કે હું આગળ ક્ષેત્રમાં ઓટો મારવા ગયો છું કે આવું રોશું કે.
હારું હારો. અને એક બીજો અત્યારે નોકરી.
એ તો કે ગામમાં ગયો છે, ધીરો ઘડીક રહીને આવે છે.
હારું હારું હેડો બા.
હા બટે ગોટા ખાઈને લોટા ભરે એવું ના કરતા, નકર શિખા લાય હશે ને તોડ્યા મરી જાશો પાછા.
હા. ના ના બા, એવું નહીં કરે. એટલે પેલા ચેક કરી લે ને પછી ખાશો.
ઓય નકર આશીર્વાદ તો આશીર્વાદ, પણ દાડે ક્ષેત્રમાં બેહી રહેવું પડશે.
ઓવે, અને તે જાવ છે એ નહીં જવરાય.
ઓય ના ચૂંટણી ગાળો છે બટી ફરી રહ્યો, થોડું ઘણું ફરવા મળે છે તો.
ઓવે, અને જે ખાવા મળે એ ખાઈ રહેવાનું.
હા, જી ખાવા મળે ખાઈ રહ્યો.
હમ.
અને બટે અહીંયા જઈને તો ગીત ગાજી એના હમ એટલે જો ખુશ ખુશ થઈ જાય એમ ગાવાનું.
હા, ઈ આવે છે ગુજરાત મરે,
હે ચૂંટણી આવે છે ગુજરાત મરે, હે
એટલે મારો બેટો બાનો ફોન આવ્યો તો લાગે કે ગોટાનું આયોજન સરપંચને રાશિ જવું પડશે મારે. બા આવે રા હે.
હે મથુરલાલ આવે
હેડો
આવે છે.
છે આપણા ગોમ.
હેડો બા.
બટી તો આવી ગયો.
બટી
ઓવે.
હેડો હેડો બટી, ગોટા ખાવાના છે આજે તો ખૂબ ખાવો તારો. બટે ગોટા તાપીને ખોતા રાત તો હે કશું મેલવાનું નહીં, તળિયા ઝાપટ કરવાનું છે ગોટા વાળું તો.
અમે આપણા ઘાટમાં નહીં આવતો, આજ તો બધું સાફ કરી નાખું,
ઓવે
સાફ કરી નાખું.
કશું રાખવું જ નહીં.
સાફ કરી નાખો, કશું રાખવું જ નહીં બટી આપણે.
શોખીન ઈદ ના હોય.
શોખે ભલે બીજા ના ખાતા બટી, આપણે તમે ત્યાં પેટ ભરી ભરીને ખો. બે બે તતન તતન ગોટા હોહરા જવા દો તમે ત્યાં.
મર
મથુરલાલ ગમમાં વાતો થાય તો
તો થાય
હાય
ગભરાવાનું નહીં,
ગભરાવાનું નહીં
નહીં.
વાતો જેની થાય કે જેના પરતા કા ગમે જોયા.
થાય.
કેમ આટલા બધા ખુશ છો?
મથુરલાલ ખુશ તો હોય જ નો. આવો આવો
હે બા, આટલા બધા ખુશ?
ગોટા ગોટા.
હા, આવો, બેહો બેહો
આવો.
આવો.
બેહો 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 તમે બેહો. લો. એટલે ચા બા પાવો છોકરું.
બે તો બા
તમે હજુ કોઈ આયા નહીં?
એ આવશે હવે. એટલે છોકરું ચા લાવો. બા ચા લો પેલા, હમણાં હમણાં લો, હમણાં હમણાં.
બા ના લો પેલા.
બસ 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 બસ, હમણાં જ ખાધું હોય એટલે ઓછું.
બસ બસ.
બે બે
અલ્યા મારા બેટા ગોટા ચાર આવશે ગોટા.
બસ
ચા તો આવે ગોટા.
ચા કેવો હો બા?
ચા તો એક નંબર બન્યો,
બસ તા
પણ ગોટા ગોટા નહીં લાવતા. પણ
ગોટા લાવતા ચા તો આલ્યો.
ચા તો આવ્યો, ચા તો હું ઘરે મેલીને પીવું તો પણ પી રે પાછા આવશે.
ઓવે.
ગોટા તમને ક્યાં હાલવાના અમે?
કેવો છે ચૂંટણી વાળો માહોલ?
કમ્પ્લીટ રેડી રેડી.
એવું છે એમ ને?
હા,
હાલ તો તમારી જ વાતો થાય છે ગામમાં, તમે જ આવશો એમ.
બસ તારે શું જોવા તા બીજું આપણે?
હા તો હમણાં ફરી જાઓ, હમણાં આવતા રહો.
હા તારા
હા, રોડો તા.
હાલ તો તમારું જ પતું ભારું દેખાય છે કોણ ગામની અંદર.
એવું એમ
ઓલો તો કોઈ કેનું તો કોઈ નામ નિશાન જ નહીં ઓલાનું તો.
ગોટા લાવો, ટાઈમ લાવો શાંતિથી. હો,
મારે બેટે આણે એટલે જબર કરી કે 3 વાગે ગોટા લાવવાનો હોય તો પેટમાં ઓંદેડા બોલે રા. કશો વાંધો નહીં, આજ હલવાણા બરોબર ને. કેવું છે આમ?
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ઓલાનું તો કોઈ નામ નિશાન જ નહીં, જાનતા આપણું દોડ્યું જ દેખાય.
ના ના,
મારે બેટું હું જ એકલા પડી જાય એને બાન બધા ગોટા ખાવા મળે. કોઈ ચીડે આવતું નહીં, કૂતરું બુતરું કે ચડી તોડી નાખશે. એટલે જવા દે. ગોટા ગોટા તો તાપીને ખાવા. આ મથુરબા હતા એટલા ગોટાની સુગંધ કેવી આવે. આવો ચિયો કારીગર લાયા હતા મથુરબા.
હવે આય બટે, આટલી ઘડા તને ફોન કર્યો પણ તું કે હું ગામમાં જેલો છું.
દૂધ ભરાય જતો ને બા ગોટા ફટકી થઈ ગયા ને.
ગોટા તો બટી 3 વાગે કીધું, 3 વાગે.
મને તો ઘરને ખાવાય નહીં આલ્યું.
તું આસ્તે બોલ ને પેલો એવું લાગશે કે એના કુટુંબમાં એવી વાતો ચાલે, ખાવા નહીં હાલતા બૈરા. આસ્તે બોલ બટી,
હારું બા
શાંતિ રહેશે.
સરપંચ હારું.
હો હો, મજા. બડી ચા પીવો હે?
ના, હું નહીં પીતો હાલ.
એવું હે? ગોટા લાવો તાડો.
હવે
ગોટા જ લાવો, ગોટા તો ખા.
હાલો
ભૂખ લાગી છે જબ્બર. બાકી આલ્યું.
ખાઈ રે ખાઈ રે બટી. એ મથુરિયા, તારી જિંદગીમાં ધૂળ પડે, તારી ગોટા ખુદાડો નહીં ભળે, એક ગોટો આલ્યો. શાંતિ રસ તું ખો દે. બરે ખોરો બને ખોરો.
લાવ ચાલ કરો
નહીં, ખારા ચાહીએ છે નહીં.
લો તાખો
મેલો બાબા લકડા મર ચાલ્યા.
ઓછા ખાધી ને મરસા ખાઈને તો લોટા ભરવાના દાડા આવશે બટી.
હા, તો ખો.
સરપંચ શું છે આયરું?
ખાજો પા,
સરપંચ બહુ ચીકણો મોભીયો છે અરે તો, પણ ખો બટી.
હવે
કાપી કાપી.
તાપી ખાજો. ઉછાના જતા બા. હે બા, તમે વધારે.
તંબુરો ખા.
હે બા, તાપી ખાજો ગોટા બા, મરસન બે.
હા બટે,
તમે ખાજો બધી, તમે ખાજો તાપી.
તાપીને ખવાર્યા તેમ જ.
આમ તો એ બા, તમે ડોશિયા તો નહીં લઈ જાય ને?
ભાઈ કાલુ બા, તમે ખાજો.
ડોશી ઓલે છું બટે, મારું જ પેટમાં પૂરું નહીં પડે એમને હાલ તો.
આ સરપંચ નહોતો હો.
સરપંચ નો તો છે બટી, હવે પણ હવે આયા છે હલવાઈ ગયા છે, ખા હવે.
હવે લકડા મરચા આલે, પેટમાં બોલવાનું હે રાતે.
રાતે ઓછા ખાધીને ધોળિયા મરી ગઈ.
છોકરા પાણી પાઈ નાખો હાલો બધે.
હા હા,
આપી ખાજો બા.
તાપી રહ્યા અમે તાર.
ઘણા શીખા હે આ તો.
લો બા.
તારી જિંદગી મથવાડી પડે તારી ને.
શીખા કાશું નહીં, આમ જ કઈ શાકતા નહીં મને જ ખો.
આવો ચો કારીગર લાગે, બહુ ગોટા બનાવીશું.
પાણી લાવ્યું, પાણી બળી જાય પેટમાં.
કાંઈ કઈ બાર ગામનો તો ચો ખબર વીઆઈપી.
ગોટા બહુ બનાવે, અમે તો તાપી રહ્યા.
તારો કારીગર ગયો તેલ લેવા.
આ ખો, આ પડ્યા જો, આ પડ્યા ખો ગોટા ખો.
તાપી
હવે ના ના,
લો લો, એક એક
રહ્યા હવે.
હવે ના ના ના
ખો.
તાપી રહ્યા, તાપી રહ્યા.
સરપંચનું મોની રાખ, સરપંચનું મોની રાખો તમે.
ના ના
લો લો લો, એ ભયા લો લો,
ના ના.
સરપંચ નું બોર્ડ રાખો, સરપંચ નું બોર્ડ રાખો બા.
એ લો, એ લો બા બા
સરપંચ મન તો ઘણું રાખવું છે, તમે શાંતિ રાખો.
લો બાટી.
હમણાં વોટિંગ ના દાડે લોહી મોતરાવું જુઓ ખાલી.
લો.
એ બા, દોતો નહીં થાય ગોટા જબર ખો તાર.
ભલે દોય તો દોત સરિયા જેવા,
લો સરપંચ, પાણી પીવો.
લાવો તાર.
દોત છે સરિયા જેવા.
દોત તો લાગતા નહીં તાર તમારે.
ગમે એવા હેડે છે નહીં.
આ તો ગમે તે નાખા બધે પાડી જ જાય, બીજું કોઈ નહીં.
એવું એમ ડોશી લાગે ભાજી નાખ્યા છે, ટેકો બેકો પડ્યો હે.
ઘંટી હે.
ના ના બટે, એમ તો ડોશીની માર થોડી ખાંસવાતી મરે.
ના, ડોશીને ભમાવે
અમે હમણાં સમાચાર ઉભરા છે, તમે ડોશી એક ખાવાની છોડી દીધી.
બા એ બા,
બટી હું વાત ના કર, હવે બધા બેઠા છે,
બધે હોંભળે.
ના હોય,
બધા હોભળે. એ તો બધાને ઘર વહાણ કરશે જ, વહાણ ખાખડે બટે.
એ બા,
એવું ના હોય.
એ બા, માર બા તો તું સોલતી જાતી.
હા બટે, એ બંધ થા, બંધ આબરૂ ના કોકરા કર્યા વગર બંધ થાતું. આટલા બધામાં આબરૂ શું કાઢે?
ચાર છોડી હતી હે બટી, ચાર છોડી હતી.
હા, એ તો ખબર નહીં તો.
ચાર છોડી દે.
અરે બીજી વાત કરે તો રેવા દો.
બોલો આગળ ચાલો, બોલો તાર.
હે સરપંચ? હા, બીજું તો કોઈ નહીં, તમારું પત્તું તો આમ ભારું દેખાય છે, પણ ઉલો ચીડે ને ચીડે વનવે આવેરો છે મારો બેટો.
હા, ચિયો ઈ ચિયો પાછો
તમારા હોમું ફોર્મ ભર્યું રહ્યો, બીજો ચિયો.
ઈ ચિયો આવ્યો સગન જો.
સગનબા. ઓવે
ઉવે તાર, ઉવે તાર, ઈ ચીડે ને ચીડે તમારા કરતા પત્તું થોડુંક તો ઘણું ભારું એને દેખાય.
એટલે એ ચાર નો આવ્યો, ખબર જ નહીં તો એની તો.
એના તો વસ્તી કેટલી બેઠી હોય છે મીટિંગની અંદર.
કેટલી આપણા તોલે ના આવે બટી.
અમે હું આવતો હતો ને તારે વસ્તી ઘણી દેખાતી હતી એમ તો.
હા, એ કશું ના આપણા તોલે, આપણે કશું ના હોય, જો ચિંતા ના કરશો.
એટલે હવે કોક કરો ના હોય તો આપણે બીજું કોઈ નહીં, થોડું ઘણું ચીકણા વેડા ના કરશો, થોડા ઘણા પૈસા કાઢો, થોડાક વોટિંગ આપણા બાજુ ખેંચીને આવે.
ઓવે,
તો કને ના પાડી તો માગે તો હાલે, તમને શું ખબર પડે.
હા, તો બીજા કોઈ નહીં, બીજા થોડા ઘણા હાલો તો અમારા જેવા હાલી આવે છે કે એટલા જઈને તો થોડુંક આપણા વોટિંગ આવે થોડાક એમ.
એ તો હાલ ચાલ જાય, ચાલ જાય રેડી.
હા, બીજું કોઈ નહીં, આ 25 રૂપિયા વાપરો તો કોઈક તમે જીતો ને શું જીતો? તમે બેઠા બેઠા અમને અમરો શું જીતો? ગોટા ખવારો, ગોટા ખાઈને બીજા જતા રહે.
હા બા,
એ તો કરે હાલો બધું
હા, એટલે થોડા ઘણા છે 25 રૂપિયા વાપરો તો કોઈક હાલી આવે જઈને એમ એટલા મુલા પેલા એમ.
થઈ જાય.
બાની સાચી વાત હે સરપંચ.
ને કોઈ નહીં હાલે પાહો.
હાલો હાલો, હા બોલો.
હે સરપંચ, આપણે વોટિંગ કઈ તારીખે છે?
22 તારીખે હોવે.
એવું છે એમ ને, 22 તારીખે છે એમ ને?
હા,
તો બીજું કોઈ નહીં, હવે થોડું ઘણું પ્રચાર બે દાડા મોર બંધ થઈ જાય છે. એના કરતા ના હોય ને તો ગામમાં ઓલે સોના ખોના કોઈ આવા જાતા હોય ને આપણા જેવા, તેને 25 રૂપિયા હાલ દેજો તો રાતોરાત મેટલો આપણા બાજુ થઈ જાય એમ.
હોવે. તો આજે કશું ચાલતા આપણે, એમાં શું, એમાં છે ના પાડી
હોવે પાછો ને પાછા નાકા દબાઈને બેસી જાય છે, ખબર છે ને, 5 દાડામાં ઓલું 2 દાડા વાર હોય એટલે.
ચાલશે.
સરપંચ આયો, એક વાત કહું.
આ ઓલો છોકરા વાત
હે બટી, આ શું વાતું કરવા ગયા છે?
હા, પૈસા નહીં.
બટી, પૈસા તો આપણે જોવે છે.
હા, તો આપણે કોક કરવું પડે.
એક 10,000નો ડટો આપણા હાથમાં આવી જાય તો પાંચ તું લઈને પાંચ હું આલું. આને ક્યાં ખબર છે કે આ ગામમાં આવ્યા છે કે નહીં આવ્યા?
બહાર આવ્યા નહીં.
હોય, બધા ખીચામાં જ ભેળા કરો.
હોય.
આ તો વોટિંગ છે, હમણાં જતા રહેશે, પણ થોડા 25 રૂપિયા હશે ને તો વાપરવા કોમ આવશે આપણા.
હોય.
હોય, એમ કરો, બીજું કોઈ નહીં. અને એ લઈ રહ્યા ભલે લઈ જતા ને, આપણે થોડા.
સરપંચ એક વાત કરવાની તમારે.
બોલો.
કર હાલો.
અમને થોડાક પૈસા આલો તો અમે વોટ ક્યાંથી લાવો?
કેટલા જોવા બોલો ને તમે, કેટલા જોવા?
50
પૈસા આલો એટલે અમે પછી પછી લાવીને એટલે તમને વોટ લાવો થોડાક.
હા, એ તો હાલ દે હેડો. ચાર જોવા હે?
અત્યારે હાલ દો ને તો.
હજાર હાલ હતા.
અત્યારે હાલ હેડો.
ઓલા સગન બા તો કેટલા પૈસા ખવાર્યા, ઓલો આખો વાહરે નિયન બાજુ થઈ ગયો છે.
એ તો હાલ, એ તો હાલ હેડો.
પૈસા ખૂબ ખવડાવેલા, તમે કોઈ કરતા નહીં.
હવે હો, હે અમે ઘરબર પાસ કરી આલજો.
એ તો હાલ હેડો. હેડો. લો, હું આલુ પડ્યા હે.
લાવો,
પણ દેખાને હાલ દો.
લો લો.
તમે ઘરબર પાસ કરી આલજો મફત.
એ તો કઈ બીજા કોઈ કહેતા નહીં.
હા હેડો, આમ નહીં કર
પેલા બારના કહેતા ભલા
બાર ના હાલતો એક રૂપિયો ના હાલતો.
બીડીએ પીવે એમાં હાલશે થોડા.
બહાર કાઢી દેવાના એમાંથી. હા, બે
સરપંચ, શું વાત કરવા ગયા હતા? ખોનજી વાત કરી તમે કો?
એ તો અમાર ઘર કો મંજૂર કરી આલજો બસ
એ તો અમારે થોડું કામ નહીં હતું. હા, ઘરની.
હા, યારની વાત હતી.
સરપંચ.
હોવે હોવે.
એવું છે એમ ને સરપંચ?
ઓવે.
વાંધો નહીં.
તમારે સરપંચ એક તમને વાત કરવી છે, પણ
બોલો ને.
કઈ ના
થોડીક ખોનજી વાત કરવી છે. થોડા જરા હમણાં આવો, થોડીક વાત કરવી મારે.
કરતા હો વાત હેડો.
હલો બા.
તમે જો સરપંચ
બા તો હાલવા આવ્યા છે હવે તો.
હલો સરપંચ, હમણાં આવો. હે સરપંચ, બોલો. થોડાક 20-25 લાખ રૂપિયા આલજો, થોડાક ગામમાં હાલવા છે.
5 લાખ પતિ હું જોરે જવું પછી કશું ના રે બાંકે મારે.
તો એમ કરીને બટી, તો વધારે તો નહીં પણ 10-20 હજાર રૂપિયા
હા,
10-20 જણાનો
ચાલજે.
એટલે આપણે કરી આલો. ક્યાં જોવા બોલજો.
આપણે કાલે કરી આલો તો અમારે બધું રાતું રાતું કરવું પડશે. કાલ તો હાસું બધું કરવું પડશે.
હાર તો કામ
ના હોય તો અત્યારે આલજો મને.
તો લો, માલ તો લેજો.
ખાઈ હાલ દો, બીજી વાત નહીં.
લો, મેલ દો.
મેલ દો બા.
પેલા ના કહેતા બસ ભલા થઈ.
હારો નહીં
હા, લે.
હા,
હેડો,
લો
આપણું કામ થઈ ગયું. ગામમાં 4 રૂપિયો આલો હશે, સરપંચને શું ખબર છે?
હવે.
વાત કરવા ગયા હતા.
એ તો વાત અમારે બધી પતી ગઈ છે બટી.
હા,
અને આપણે આ એને સરપંચની અંદર ફાઇનલ લાવવાના લાવવાના લાવવાના, અને આ એના માટે રાત દાડો મહેનત કરવાની છે.
લાબાના જ છે ને.
રાત દિવસ એક કરી નાખવાનો છે, પણ આપણે સરપંચ તો મથુરજી જ બનશે.
હવે હવે અમે તો તૈયાર જ છે.
હા, બીજું કોઈ જ નહીં.
અરે જી જોવે, અડધી રાત આવજો, તમને કોણ ના પાડે.
હા,
હાલ સિક્કો ચાલશે મથુરજી નો ગામમાં.
ઘર ખુલ્લા પડ્યા દરવાજા.
સારું. હવે
મથુરજી ગામમાં વાતો થાય
થાય
હાય.
તો ગભરાવા વાતો જેની થાય મથુરજી પરચા ચડ્યા હોય.
ગભરાવા. વાહ સરપંચ વાહ. ને બા,
હા,
હા,
હવે બે હું ઘરે જાવું હે?
હવે બટી ઘરે જ આવું છે.
ઘરે જાઓ.
હવે ખાસા વાગ્યા હશે તો.
હવે મને ઊંઘ આવે. હાડો
હોય.
હા, રોડો
હાડો સરપંચ આવજો,
તાર મહેમાન મહેમાન
એ હા,
12 વાગ્યા હે.
એ હા,
તમારું કામ થઈ જાય હો.
એ હા, કશું વાંધો નહીં.
હવે ઓછું કરીને હુઈ જાઓ સરપંચ, કોમ તમારું થઈ ગયું ફાઈનલ.
એ ધા હા, હું જ્યાં તો એ
એમ ગોગા મહારાજ લાજ રાખજે.
ખમાન મજા તમે તાર. એટલે બુટ થઈ ગયો.
બરોબર.
એ બટી,
હા,
હા
તમે કેટલા પૈસા લીધા?
અમે તો 5000 આલ્યા કે યાર.
એટલે હાસુ બોલો, હાસુ, ખોટું શું બોલો છો?
માતાના તમારા ગળાની સોગંદ.
મારું ગળું કપીને પડે ભય તો તમે શું કરો?
શું કરશે?
તમે તો જીવતા જ રહેવાના છો ને.
હા,
5000 રૂપિયા લે આવી જઈશ બદન હાલવા.
તમે એમ તો લઈને આયા છો,
તમે કેટલા લાયા?
કેટલા આલ્યા?
કોઈને હાલતા નહીં. જી હાલે હોય ખીચામાં રાખવાનું કરજો.
હારું, હોવે તાર કોઈ ના લાય.
હમ
આ તો નકરી ગોમની,
આ તો બા તો પાકા, આપણે સી ડબલ ને રહ્યા
હોવે તાર.
આ તો બધી ગોમની ગ્રાન્ટો ખાઈ ગયો છે.
એટલે હારું.
હવે જી આવે આપણે તો રાખો, અને બીજું કોઈ નહીં.
ઉવે ઉવે,
અમે તો 10 લઈને આયા છે, પોસ આ લઈશ અને પોસ હું લઈશ.
આમાં તો પોસ આલ્યા હે બે વચ્ચે.
તો પોસ માંથી 2500 2500 તમે લઈ લેજો બટી.
હવે 2500 2500 લઈ જવો.
હોવે,
હારું
હા, રોડો તો
આવજો
હારું.
હાલવાની ઈચ્છા હોય તો હાલજો થોડા
આવજો.
ઉવે,
ઘણા.
આવજો.
આવજો.
હાલવાની ઈચ્છા નહીં પણ બટી આવજો.
એ બા, ગોટા કેવા ગાધા?
હા, ગોટા ખાઈને તો લોટા ભરો ને મજા આવી ગઈ બટી.
ચાલો, ફરી મજા આવી ગઈ.
ઉવે,
હોય, હા, રોડો તો.
હવે બીજા.
ગોટા ખાઈને ધોડો કાલ વેલા લોટે જવા.
એ હારું જો. જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના વિડીયો પસંદ આવ્યા તો મિત્રો લાઇક કરો, શેર કરો ને આપણી યુટ્યુબ ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા, કારણ કે આપણે નવા અંદાજે નવા કોમેડી વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર આવતા રહેશે. હવે મળીશું આવતા નેક્સ્ટ વિડીયો નવા વિડીયો. જય માતાજી.
જય માતા.